તમે કલ્પના પણ ના વિચાર કરો, આ ડુંગરોની અંદર આવા બ્રિજોનું નિર્માણ થયું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે. મોદીની સરકાર જ કરે, બીજા કોઈનામાં ત્રેવડ નથી. એટલા માટે હું મોદીની વાત વાંચું, ભલે મારાથી નારાજ થઈ જાય મોદી સાહેબ, પણ સાચી વાતને પકડી રાખું મેં, સાચી વાતને. અને અને વાત એમને ગળે કે ભાઈ મનસુખ મનસુખભાઈની વાતમાં કંઈક દમ છે.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં સાતપુડા પર્વતગીરીમાળામાં રહેતા વન વિસ્તારના નાગરિકો દ્વારા સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સાંસદ મનસુખ વસાવાએ મંચ પરથી જિલ્લાના તમામ આદિવાસીઓના વિકાસની વાત કરી જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા તમામ ટ્રાઇબલ વિસ્તારોમાં કામો થયા છે અને આ કામો કરાવવા માટે અમે સરકાર સાથે લડ્યા પણ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારમાં Gujarat અને મહારાષ્ટ્રની મુખ્ય નદી પર બ્રિજ બનાવવા, ડુંગરાળ વિસ્તારમાં સારો રસ્તો બનાવવા માટે રજૂઆતો કરી હતી. ભલે મારી વાતોથી પીએમ નરેન્દ્ર મોદી મારાથી નારાજ થઈ જાય, પણ તેઓ જાણે છે કે સાંસદ મનસુખ વસાવાની વાતમાં કોઈ તો દમ છે જ, તેવી પણ સાંસદ મનસુખ વસાવાએ મંચ પરથી વાત કરી હતી. જંગલમાં થતા વાંસને ઝાડ ગણવામાં આવતું હતું. પહેલાં તમે એક વાંસ કાપો તો વન વિભાગ દ્વારા પકડીને લઈ જવામાં આવતા હતા, જ્યારે હવે વાંસમાં સરકારે પરિવર્તન કરી નાખ્યું છે. એટલે હવે આદિવાસી સમાજના લોકો વાંસમાંથી અનેક ચીજવસ્તુઓ બનાવી તેને વેચીને રોજગારી મેળવતા થયા છે. તો બીજી તરફ કેટલાક લોકો આદિવાસીઓની જમીનો વેચાણથી લઈ જઈ તે જમીન ઉપર મોટી હોટલો બનાવે અને અહીંના સ્થાનિકોને હોટલોમાં નોકર બનાવે છે. એટલે અહીંના લોકો આવા લોકોથી સાવધાન રહેજો, બાકી સાપુતારા જેવી હાલત થશે તેવું પણ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. આ પ્રસંગે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ આદિવાસી મોરચાના અધ્યક્ષ સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તમે કલ્પના પણ ના વિચાર કરો, આ ડુંગરોની અંદર આવા બ્રિજોનું નિર્માણ થયું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે. મોદીની સરકાર જ કરે, બીજા કોઈનામાં ત્રેવડ નથી. એટલા માટે હું મોદીની વાત વાંચું, ભલે મારાથી નારાજ થઈ જાય મોદી સાહેબ, પણ સાચી વાતને પકડી રાખું મેં, સાચી વાતને. અને અને વાત એમને ગળે કે ભાઈ મનસુખ મનસુખભાઈની વાતમાં કંઈક દમ છે, કંઈક દમ છે. અને મને જબરજસ્ત મોટું સમર્થન થયું મુખ્યમંત્રી હતા ત્યારે પણ અને આજે પણ. આજે પણ વાંસ વાંસને ઝાડમાં ગણાતું હતું.
ઇન્ડસ્ટ્રી વાળા છે કે હોટલ ઉદ્યોગો વાળા આટા ફેરા મારે છે, એનાથી સાવધાન રહેજો ભાઈ, કોઈ જમીન આપી ના દેતા. સુરેશભાઈ, સુરેશભાઈને ખબર છે, હશે છે એટલે કોઈ જમીન આપી ના દેતા, અને આપો તો એને કહેજો ભાગીદાર અમને બનાવો. કારણ કે આવનારા દિવસમાં જોજો આ જૂના રાજ એવું પ્રવાસન ધામ વિકસાવો, કારણ કે આસપાસનું તમે લોકેશન જોશો, તમે મારા તે ફોટો જોઈને ઘણા બધા લોકો પ્રભાવિત થાય છે, તો વાસ્તવમાં ત્યાં પ્રત્યેક જશે તો શું થશે કે આવનારા દિવસોમાં આ વિસ્તારમાં જ્યારે પણ ડેવલપમેન્ટ થાય ત્યારે એનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ. જે પણ નાના મોટા હોટલ ઉદ્યોગ વેપાર ધંધા, નહીં તો શું છે, આટલું મોટું ડેવલપ થાય એટલે પેલું સાપુતારાની જેમ સ્થાનિક લોકો હોટલોમાં જ મજૂરી કરે, એ મજૂરી કરે એવું સ્થિતિનું નિર્માણ આપણે થવા દેવું નથી. કોઈ કોઈ ખોટી વાતો કરતા હોય, કોઈ ગેર એ લોકોમાં ગેરસમજ ઊભી થાય. શબ્દશરણભાઈ તડવીએ બહુ વિસ્તૃત પૂર્વક, એટલે મારે કેવું નથી, કેટલા અવળચંડા હોય ને આ બધું આપણે થાય છે ને એ બધું ગમે ના, એ બધું ગમે ના, એટલે અમારી ટીકા કરે, રાજ્ય સરકારની ટીકા કરે, ભારત સરકારની ટીકા કરે, આદિવાસીઓ માટે કોઈ જ નથી કર્યું, કોઈ જ નથી કર્યું.